આઉટસોર્સિંગ કર્મચારીઓ મિનિમમ વેજીસ એને કેટલું મળવા પાત્ર છે અને શું લાભ મળવા પાત્ર છે એને લેટર આપવું જોઈએ, એપોઇન્ટમેન્ટ લેટર, એ મળતું નથી. તો આ બહેનોને ખબર જ નથી કે એમને કેટલો પગાર છે. કે મને તમે પણ આમાં હપ્તા લેતા હોય એવું સ્પષ્ટપણે મને શંકા છે. જો આરોગ્ય મંત્રી હપ્તા ન લેતા હોય, આરોગ્ય અધિકારીઓ જો હપ્તા ન લેતા હોય અને આઉટસોર્સિંગ એજન્સીઓના સંચાલકો જો રાજા હરીશચંદ્ર હોય તો તો અમને પૂરતો પગાર મળવો જોઈએ.
gujarat રાજ્યમાં સરકારી ઓફિસોમાં જે આઉટસોર્સિંગથી કામ કરતા હોય છે એ કર્મચારીઓના પગાર ધોરણ સાવ ઓછા હોય છે. ચાહે તે ચોકીદાર હોય, સફાઈ કામદાર હોય કે સરકારી ઓફિસોમાં બીજી કોઈ પણ કામગીરી કરતા હોય, આવા કર્મચારીઓનું મોટા પાયે શોષણ થતું હોવાની ફરિયાદો પણ અવારનવાર ઉઠતી રહે છે. ત્યારે આ મુદ્દે સરકાર જો કામદારોને ન્યાય નહીં આપે તો આમ આદમી પાર્ટી મોટું આંદોલન કરશે એવી ચીમકી આપવામાં આવી છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. એક સમાચાર મોરબી શહેરથી આવ્યા છે કે મોરબીની સિવિલ હોસ્પિટલમાં કામ કરતા આઉટસોર્સિંગ કર્મચારીઓને તેમના હકના લાભો નથી મળતા. સફાઈ કર્મી તરીકે અને સિક્યુરિટીમાં જે આઉટસોર્સિંગ મારફતે જે બહેનો કામ કરે છે એમનું એજન્સીઓ આર્થિક રીતે શોષણ કરી રહી છે. અંદાજે એકસો પચાસ જેટલા કર્મચારીઓએ અપૂરતો પગાર, પગાર સ્લીપ ન મળવી, પીએફનો લાભ ન મળવો, હક રજા ન મળવી તેમજ આઠના બદલે બાર બાર કલાક કામ લેવા સહિતના જે પ્રશ્નો છે એને લઈને હોસ્પિટલ બહાર ધરણા શરૂ કર્યા હતા. એ સમયે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhvi પણ તેમની વહારે આવ્યા હતા અને આઉટસોર્સિંગથી કામ કરતા જે કર્મચારીઓનું આખા રાજ્યમાં શોષણ થઈ રહ્યું છે એ મુદ્દાને લઈને તેમણે મીડિયા સામે પણ મોટી વાત કહી હતી, એ સાંભળીએ.
હવે કંઈક એજન્સીઓ ચેન્જ થઈ છે, ચેન્જ થયા પછી એજન્સીઓમાં આમને કોઈ લાભો નથી મળતા, એમને નિયુક્તિ પત્રો નથી મળતા. આઉટસોર્સિંગ કર્મચારીઓ મિનિમમ વેજીસ એને કેટલું મળવા પાત્ર છે અને શું લાભ મળવા પાત્ર છે એને લેટર આપવું જોઈએ, એપોઇન્ટમેન્ટ લેટર, એ મળતું નથી. તો આ બહેનોને ખબર જ નથી કે એમને કેટલો પગાર છે. ઈએસઆઈ મળવા જોઈએ કે નહીં, પીએફ કપાત થવું જોઈએ કે નહીં, આ કોઈ જ વસ્તુઓ, વીમો મળવો જોઈએ કે નહીં, એ કોઈને ખબર નથી. આઉટસોર્સિંગ એજન્સીઓ પોતે ઉપરથી પગાર વધારે લે છે. આરોગ્ય અધિકારીઓ, આરોગ્ય મંત્રી, મારા આરોગ્ય મંત્રીને પણ કહેવું છે કે મને તમે પણ આમાં હપ્તા લેતા હોય એવું સ્પષ્ટપણે મને શંકા છે. જો આરોગ્ય મંત્રી હપ્તા ન લેતા હોય, આરોગ્ય અધિકારીઓ જો હપ્તા ન લેતા હોય અને આઉટસોર્સિંગ એજન્સીઓના સંચાલકો જો રાજા હરીશચંદ્ર હોય તો તો અમને પૂરતો પગાર મળવો જોઈએ. કેમ નથી મળતો? અને ના માત્ર મોરબીનો સવાલ છે, તમામ જિલ્લાઓમાં આઉટસોર્સિંગ સફાઈ કર્મી હોય, સિક્યુરિટી હોય, નર્સિંગ સ્ટાફ હોય, નર્સિંગ સ્ટાફમાં પણ બહુ બધો પગારમાં ગાપલા છે.
બહુ બધા પગારમાં ઘાપલા છે. અને મને એ નથી સમજાતું કે એવી એજન્સીઓ કે જે મિલીભગત ધરાવે છે ભાજપના નેતાઓ સાથે, એ એજન્સીઓને કેટલું મળવા પાત્ર છે? વર્ષે કરોડો રૂપિયાનું કૌભાંડ આઉટસોર્સિંગ એજન્સીઓને આ આ ગરીબ માણસોના શોષણ માટે નેતાઓ, અધિકારીઓ અને આઉટસોર્સિંગ એજન્સીઓ વાળા કમાય છે. એટલે આજે મેં હું વિનંતી કરું છું આરોગ્ય મંત્રીને કે જો તમે સાચા હો તો આઉટસોર્સિંગ એજન્સીઓ પાસેથી ડિટેલ મંગાવી એમને કેટલું મળવા પાત્ર છે કમિશન, એ કેટલું લે છે, કેટલું પગાર આપે છે, કેટલા લાભો આપે છે, એની તપાસણી કરવામાં આવે. નહીં તો આગામી સમયમાં આખા તમામે તેત્રીસે તેત્રીસ જિલ્લાઓમાં દરેક આઉટસોર્સિંગ કર્મચારીઓ સાથે આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા એની સાથે મળી સંગઠન તૈયાર કરી હું પોતે મુખ્યમંત્રીને રજૂઆત કરી, જો મુખ્યમંત્રી નહીં સાંભળે તો એક લાખ આઉટસોર્સિંગ કર્મચારીઓ એકઠા થશે તો ગાંધીનગરનો ઘેરાવ કરવાનું પણ ચૂકીશું નહીં.
તો આ રીતે આઉટસોર્સિંગથી જે કર્મચારીઓ કામ કરી રહ્યા છે એમનું શોષણ થવાનો મુદ્દો ફરીવાર ઉઠ્યો છે. આ ફક્ત મોરબીનો સવાલ નથી, પણ બધા જિલ્લાઓમાં આઉટસોર્સિંગના સફાઈ કર્મચારીઓ હોય કે સિક્યુરિટી હોય કે નર્સિંગ સ્ટાફ હોય, એ બધાના પગારમાં ગોલમાલ થઈ રહી છે. નેતાઓ, અધિકારીઓ અને એજન્સીઓ દર વર્ષે આવા કર્મચારીઓનું શોષણ કરીને કરોડો રૂપિયાનું કૌભાંડ કરે છે, એવો ગંભીર આક્ષેપ આમ આદમી પાર્ટીના નેતાએ કર્યો છે અને આવા આવા કર્મચારીઓને તેમના અધિકારો આપવા માંગણી ઉઠાવી છે. જો આ પ્રશ્ન ઉકેલવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી તમામ જિલ્લાઓના આઉટસોર્સિંગ કર્મચારીઓનું સંગઠન બનાવશે અને ગાંધીનગરનો ઘેરાવ કરશે એવી ચીમકી પણ આપી છે. ત્યારે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.